નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યમાં વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આજે કયા કયા વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ થશે એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના એકસો સાત જેટલા તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ સાબરકાંઠાના પોશીનામાં પોણા બે ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, તો દાંતીવાડામાં દોઢ ઇંચથી વધુ વરસાદ આવ્યો છે. ત્યારે આજથી ચાર દિવસ હવામાન વિભાગે ગુજરાતના અનેક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, તો દરિયાકાંઠાના વિસ્તારમાં પણ અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતા વરસાદી માહોલ છવાયેલો છે. આંકડા અનુસાર એક જૂનથી સત્યાવીસ જૂન સુધીમાં ગુજરાતમાં બાવન ટકા વરસાદ નોંધાયો છે. જે એક જૂનથી સત્યાવીસ જૂનમાં વરસાદ થવો જોઈએ તેના કરતાં અડતાલીસ ટકા વરસાદ ઓછો થયો છે. આટલા સમયમાં ગુજરાતમાં નેવું મિલીમીટર જેટલો વરસાદ થવો જોઈએ. આજે પોરબંદર, જુનાગઢ, દ્વારકા, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદની આગાહી છે. તો આણંદ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરનગર હવેલી, રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર, મોરબી, કચ્છ માટે પણ ભારે આગાહી કરવામાં આવી છે. ત્રીસ જૂનની જો વાત કરવામાં આવે તો ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલી માટે પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એક જુલાઈએ ભારે વરસાદની આગાહી ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, મહીસાગર, નર્મદા, ભરૂચ માટે પણ કરવામાં આવી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.